જ્વેલર્સ જ્વેલર્સના માલિક અને એસેસમેન્ટ પર મરચાણી ભૂકી નાખી ગળા પર ચપ્પુ મારી લૂંટ કરનાર આરોપી પૈકીના એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ

સદર બનાવ ગંભીર ઇજા પહોંચાડી લૂંટ કરવાનો હોવાથી સુરત શહેર પોલીસ કમિશનરશ્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નોએ ગુનો આચરનાર આરોપીને સત્વરે પકડી પાડવા સારું જરૂરી સૂચના આપવામાં આવેલ જેનુસંધાને નાયબ પોલીસ કમિશ્નરશ્રી ક્રાઇમ નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઈમ ક્રાઇમ બ્રાન્ચનાઓની સૂચના મુજબ ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની વિઝિટ કરી વર્કઆઉટ ધરવામાં આવેલ જગ્યાના સીસીટીવી કેમેરા આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના પોલીસ માણસોએ ત્રણેય આરોપીઓને પૈકી એક આરોપીની ઓળખ કરી મળેલ આધારભૂત બાતની હકીકત આધારે લિંબાઈ મીઠી ખાડીથી સાબરી મસ્જિદ તરફ જતા રોડ પર આવેલ ખુલ્લા મેદાન પાસેથી આરોપી

સોટકર રૂપિયા કમાવાસ આરું ભેસ્તાન સાંદીના જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવાની યોજના બનાવી બનાવમાં એક દિવસ પહેલા ત્રણ જણા શાંતિના જ્વેલર્સમાં જે દુકાનમાં બે સમો હાજર હોય તેઓ પાસેથી સોના ચાંદીની વીટી તથા ચેઇનો જોઈ એક ચાંદીની વીટી ખરીદ કરી દુકાનમાં રહેલ કિંમતી દાગીના જોઈ તે રીતે રેકી કર્યા બાદ દુકાનમાં લૂંટ કરી તો દુકાનમાં હાજર ઈસમો પ્રતિકાર કરે તો તેમના ઉપર મરચાની ભૂકી નાખી ચપ્પુ મારી લૂંટ કરી ત્યાંથી નાસી જવાનું નક્કી કરી સાથે મરચાની ભૂકી તથા ચપ્પુ સાથે લઈ યોજના

આ બનાવની હકીકત એવી છે કે બેસ્તાન પોલીસ સ્ટેશન ચાર બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બેસ્તાન ચાર રસ્તા છે એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઈસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાદીની વીંટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે વેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડ ઓવર કરેલા હતા જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડ ઓવર કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઈર્શાદ અંસારી તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો એટલે વાણન તરીકે એનું કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે આ ત્રણેય આરોપીઓ પૈકી આમિદ ઈર્શાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાઝ માસુમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવેલો નથી તેમ છતાં હજુ તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશો એમનો જે મરચાની ભૂકી હથિયારની સાથે એટલે એટલે હથિયાર છરી અને એની સાથે સાથે મરચાંની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાંની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાંની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ